નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાહન ચાલકોને મોદી સરકારે મોટી ભેટ આપી છે. જો તમે પણ વારંવાર રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર તમારી કાર દ્વારા મુસાફરી કરો તો આ સમાચાર તમારા માટે ઉપયોગી છે. જો કે હાલમાં ટોલ પ્લાઝા પર વારંવાર ટોલ ચૂકવીને તમે કંટાળી ગયા છો તો આ સમાચાર તમને ખુશ કરી છે. ત્યારે સરકાર દ્વારા ફાસ્ટેગ આધારિત વાર્ષિક પાસની સુવિધા શરૂ કરવામાં આવી રહી છે. જણાવી દઈએ કે માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ મંત્રી નીતિન ગડકરીએ એક્સ પોસ્ટ પર આ વિશે માહિતી આપી છે. તેમણે પોતાની પોસ્ટમાં જણાવ્યું હતું કે સરકાર ત્રણ હજાર રૂપિયા ફાસ્ટેગ આધારિત વાર્ષિક પાસની સુવિધા શરૂ કરી છે. આ પાસ પંદર ઓગસ્ટથી ત્યારે જારી કરવામાં આવશે અને ફક્ત બિન વાણિજ્યિક કે ખાનગી વાહનો માટે જ જારી કરવામાં આવશે. જો કે મિત્રો, ગડકરીએ કહ્યું કે આ પાસ સક્રિય થવાની તારીખથી એક વર્ષ માટે અથવા બસો ટ્રીપ્સ માટે જે પણ પહેલાં હોય તે માન્ય માટે માન્ય રહે છે. એટલે કે આ ચાર્જ કે ટ્રીપ માટે પંદર રૂપિયા છે. અને ગડકરીના વાર્ષિક પાસ દેશભરના રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર મુસાફરીને સરળ અને સસ્તો બનાવશે. અને તેમણે કહ્યું કે એક્ટિવ કરવા અને રિવ્યૂ કરવા માટે લિંક ટૂંક સમયમાં આવશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.